કરે 10-12. દોસ્તો, આપણે લીંબડીથી 10-12 કિલોમીટર દૂર આ જંગલ છે, જોઈ લો. આજુબાજુ કોઈ મકાન નથી, કશું નથી. આ જંગલમાં આજે ચાર સાપ છે એ આ રિલીઝ કરવા માટે આવ્યા છીએ અમે. દોસ્તો, બહાર કાઢીએ છીએ અમને. દોસ્તો, આ બે સાપ ઝેરી છે અને આ બે સાપ બિનઝેરી છે. દોસ્તો, આ સાપ ધામણ જે છે એ આપણે દાહોદ રોડથી રેસ્ક્યુ કરી હતી, કુંડીમાં પડેલી હતી. અને આ સાપ જે છે એ સિમલખેડી ગામમાંથી રેસ્ક્યુ કર્યો હતો, ઘરમાં ઘૂસેલી હતી ઘરની સાઈડમાં. અને આ સાપ છે એ નાઇટમાં રેસ્ક્યુ કર્યો હતો આપણે સિમલખેડી ગામમાંથી, જે લાકડામાં ઘૂસેલો હતો. અને આ સાપ છે જે કોબરા છે, ખરસોડમાંથી રેસ્ક્યુ કર્યો હતો. અને આ બંને ધામણની સાઈઝ 7 ફૂટની સાઈઝ છે આમની બંનેની, અને આ સ્પીડ પણ આમની ઘણી હોય છે. દોસ્તો, આને હવે ઢક્કણ ખોલીએ. આ સાઈઝમાં નાનું છે, વધારે હેરાન નહીં કરી, હવે જવા દઈએ એને. આ કોબરા આપણે ખરસોડથી રેસ્ક્યુ કર્યો હતો. આ કોબરાની સાઈઝ પણ તમે જોઈ લીજો, એકદમ ખાતા પીતા ઘરનો એવો. દોસ્તો, આ કોબરા સાપ છે, એમને એમની અનુકૂળ જગ્યામાં આપણે રિલીઝ કરવા માટે આવ્યા છે. આ કોબરા સાપની સાઈઝ જોઈ લો તમે, એકદમ બિગ સાઈઝ છે. એનું મોઢું પણ જોઈ લો તમે, એકદમ બિગ. કોઈને બાઇટ કરે તો આપણે સીધું સરકારી હોસ્પિટલનો સહારો લેવાનો. દોસ્તો, વેરી બિગ સાઈઝ, આની સાઈઝ જોઈ લો તમે. આને આપણે સાયન્સ એને નાજા નાજા કહીએ છીએ, આપણે એને સ્પેક્ટિકલ કોબરા તરીકે ઓળખીએ છીએ અને આપણે નાગ તરીકે એને ઓળખીએ છીએ. આ સાપમાં ન્યુરોટોક્સિક નામનું ઝેર હોય છે. આ રીતનો સાપ જો કોઈને બાઇટ કરે તો સીધું આપણે સરકારી હોસ્પિટલમાં જવાનું. આ સાપને આપણે લીંબડીથી 10-12 કિલોમીટર દૂર એને રિલીઝ કરવા માટે આવ્યા છીએ. આ સાપ મારા ખ્યાલથી માદા હોઈ શકે, કેમ કે એનું શરીર એટલું જાડું છે. કદાચ અંદર ઈંડા હોઈ શકે, એના કંઈક શરીર પ્રેગ્નન્ટ હોઈ શકે, તો આનું શરીર એટલું જાડું છે. દોસ્તો, આ રીતનો સાપ જો કોઈને બાઇટ કરે, સીધું આપણે સરકારી હોસ્પિટલનો સહારો લેવાનો. કોઈ ઝાડફૂંક તંત્ર મંત્રના ચક્કરમાં જવું નહીં. એને અમુક જગ્યાએ ગેહવન તરીકે પણ ઓળખે છે. એનું ગેહવન કેમ નામ પડેલું છે કે એના શરીર પર આ તમે ટીચા જોઈ શકો છો, એ ટીચા પર ઘઉં જેવા દાણા દેખાતા હોય છે. અને દોસ્તો, આને નિશાચર પણ કહેવાય, કેમ કે આ નાઇટના સમયમાં વધારે નીકળે છે. આ નાઇટના સમયમાં જ શિકાર કરવા માટે નીકળે છે. અને આ સાપ ખરસોડમાં જે